નમસ્કાર, Go To Shiksha YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. પ્રી સ્કૂલ અંગેનું તાલીમ આવી છે, ઓનલાઈન તાલીમ લેવાની છે. આ એટલે UNiLearn Gujarat એજ એપ ડાઉનલોડ કરશો પછી તમારે લાસ્ટમાં પ્રમાણપત્ર જનરેટ કરવાનું. આ છે પ્રશ્નો છે. ચાલો આપણે આ સંપૂર્ણ તાલીમ આપણે ડેમો એન્ટ્રી દ્વારા નિહાળીએ. નમસ્કાર, Go To Shiksha YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હાલ આપણે ગુજરાત સરકારે છે ઓનલાઈન કોર્સ ઓરિએન્ટેશન દ્વારા છે early child care early childhood care and education એટલે કે ECCE એક પ્રી સ્કૂલ અંગેનું તાલીમ આવી છે. ઓનલાઈન તાલીમ લેવાની છે. આ એપના માધ્યમથી તાલીમ લેવાની છે. ઓનલાઈન ઘરે બેઠા છે તમારે એપ ડાઉનલોડ કરી અને આ તાલીમ લેવાની છે. હવે આ તાલીમ કઈ રીતે લેવાની છે, એપ કઈ રીતે ડાઉનલોડ કરવાની છે, એપ ડાઉનલોડ કર્યા પછીની પ્રોસેસ શું છે, પ્રોસેસ એપનું સેટિંગ થઈ ગયા બાદ લોગિન કઈ રીતે કરવાનું છે, એના પાસવર્ડ અને યુઝરનેમ છે તમને ઘટક કચેરી તરફથી આપવામાં આવશે અને એ પાસવર્ડને યુઝરનેમ નાખી અને તમારે લોગિન થવાનું છે. લોગિન થયા પછી આ કોર્સ કઈ રીતે કરવાનો એની સંપૂર્ણ વિગત તમને આપી દો. આપણી એપનું નામ છે UNiLearn Gujarat અને અહીંયા યુઝરનેમ અને પાસવર્ડ નાખવાનો છે અને એપ ડાઉનલોડ કરવા માટેના આ ક્યુઆર છે. પરંતુ હું તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં પણ એપ ડાઉનલોડ કરવાની લિંક આપું છું અને ઉપરાંત સાથે પ્લે સ્ટોરમાં મળી રહેશે. પ્લે સ્ટોરમાં છે તમારે UNiLearn Gujarat, જો પાછળ ગુજરાત લખેલું હોય એ એપ ડાઉનલોડ કરજો ખાસ, નહીતર અલગ અલગ રાજ્યોની આ તાલીમ દરેક સંપૂર્ણ ભારતમાં આપવાની છે, એટલે દરેક રાજ્યની એપ અલગ અલગ છે, જે તમારે ડાઉનલોડ માત્ર ગુજરાતની એપ કરવાની છે. એટલે UNiLearn Gujarat એ જ એપ ડાઉનલોડ કરશો. યુઝરનેમ અને પાસવર્ડ છે એ તમને ઘટક કચેરી તરફથી આપી દેવામાં આવશે. આ છે એપ તમે ડાઉનલોડ કરો પછીની અંદરની પ્રોસેસ છે. આ પ્રોસેસ છે જો આ કોર્સ છે કઈ રીતે કોર્સ ચાલુ કરવો. હવે શરૂઆતની માહિતી આપી દો કે જ્યારે તમે એપ ચાલુ કરશો એટલે લોગિન કરશો એટલે હોમ પેજ આવે, એમાં તમારે પ્રી ટેસ્ટ દેવાની છે, એટલે કે શરૂઆતની એક ટેસ્ટ દેવાની છે. એ ટેસ્ટમાં કુલ સાત પ્રશ્નો છે અને એ સાત પ્રશ્નો સબમિટ કરવાના છે અને સાત પ્રશ્નો દેવાઈ ગયા બાદ તમારે મોડ્યુલ ચાલુ કરવાના છે, એટલે કે મોડ્યુલમાં તમારે વીડિયો જોવાના છે, ત્રણ મિનિટના ચાર મિનિટના એવા માપસરના ટૂંકા ટૂંકા વીડિયો આપેલા છે. અને કુલ મેઇન ચૌદ મોડ્યુલ છે અને પેટા વિભાગ ગણતા એકવીસથી બાવીસ જેવા મોડ્યુલ થાય છે. અને એક મોડ્યુલ પૂરું થાય એટલે નીચે એના પ્રશ્નોના જવાબ પણ તમારે આપવાના છે. એટલે મોડ્યુલ શાંતિથી પૂરા સાંભળવાના છે, કોઈએ સ્કીપ કરવાના નથી. જો સ્કીપ કરશો તો પછી તમને પ્રશ્નોના જવાબ નહીં આવડે. એટલે સંપૂર્ણ મોડ્યુલ આખું સમજજો, શાંતિથી સાંભળજો અને ત્યારબાદ મોડ્યુલ પૂરા થાય એટલે પ્રશ્નોના જવાબ આપવાના છે. આવી રીતે ચૌદ મેઇન મોડ્યુલ પૂરા થાય પછી એક ફરી વખત જેમ શરૂઆતની ટેસ્ટ આપી એમ પોસ્ટ ટેસ્ટ દેવાની છે, એટલે મોડ્યુલ પૂરા થાય પછીની ટેસ્ટ દેવાની છે. અને એ ટેસ્ટ પૂરી થાય પછી તમારે લાસ્ટમાં પ્રમાણપત્ર જનરેટ કરવાનું છે. અને આ પ્રમાણપત્ર તમારે દરેક વર્કર બહેનોએ છે મુખ્ય સેવિકાને આ પ્રમાણપત્રની પીડીએફ મોકલવાની છે કે મેં આ તાલીમ પૂર્ણ કરેલ છે. એટલે દરેક વર્કર બહેનો શાંતિથી આ વિડીયો પૂરો નિહાળવો, જેથી તમને સંપૂર્ણ તાલીમ કઈ રીતે લેવી, કેમ એપ ડાઉનલોડ કરવી, કેમ કોર્સ ચાલુ કરવો, કેમ પ્રશ્નોના જવાબ આપવા, દરેક માહિતી તમને સમજાઈ જાય. અને આ તાલીમ છે એમ ઘટક કક્ષાએ સીડીપીઓ, મુખ્ય સેવિકા બહેન અને આંગણવાડી કક્ષાએ વર્કર બહેનોએ લેવાની છે. ઉપરાંત પ્રી સ્કૂલ ઇન્સ્ટ્રક્ટરે પણ આ પ્રી સ્કૂલ અંગેની તાલીમ લેવાની છે. અને આ ઓનલાઈન તાલીમ છે, એપના માધ્યમથી એપમાં છે આ તાલીમ લેવાની છે. અને દરેક વર્કર બહેનોએ પોતાના મોબાઈલ ફોનમાં પ્લે સ્ટોરમાં ડાઉનલોડ કરવાની છે. અને આ માહિતી આખો કોર્સ કઈ રીતે પૂરો કરવો એ આ વિડીયોમાં આપેલું છે. અને જો તમે સબસ્ક્રાઈબ ન કર્યું હોય, અમારી ચેનલ ગો ટુ શિક્ષાને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો, અમારા વિડીયોને લાઇક કરજો અને અમારા વિડીયોને અન્ય વર્કર બહેનો સાથે શેર કરો, જેથી એને ઓનલાઈન તાલીમ લેતા આવડી જાય. અને તમારા કેન્દ્રનું નામ કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. હવે ખાસ ચાલો આપણે જોઈએ કે સંપૂર્ણ પ્રોસેસ આપેલી છે. હવે આપણે એક ડેમો એન્ટ્રી, ડેમો તાલીમ છે તમને હું શીખવાડું છું કે કઈ રીતે છે તમારે એપ લેવાની છે અને બધું વસ્તુ તમને સ્ક્રીન રેકોર્ડના માધ્યમથી સમજાવું છું. ચાલો આપણે નિહાળીએ. સ્ક્રીન રેકોર્ડ નિહાળતા પહેલા તમને માહિતી આપી દઉં. જો આ UNiLearn Gujarat આ છે આપણી એપનું નામ, કોર્સ પેજ છે. અને આમાં જો મેં પ્રી ટેસ્ટ દીધી, આ પ્રી ટેસ્ટ છે, આ એક પછી એક મોડ્યુલ છે. આ દરેક બાબતો છે આપણે આમાં શીખવાનું છે. અત્યારે તમને શરૂઆતની બેઝિક માહિતી આપું છું. અને જો આ એપ આવી રીતે ખુલશે, જો આવી રીતે મોડ્યુલ એક છે, આ શરૂઆત થાય છે, જે મોડ્યુલ જોવાઈ જશે એમ ખરાનું નિશાન આવી જશે. તો આ એક પછી એક મોડ્યુલ જોવાના છે. જો આવી રીતે વિડીયો ખુલશે, આ વિડીયો પ્લે કરી અને તમારે સાંભળવાના અને સમજવાનું છે અને શીખવાનું છે.
અને આ છે પ્રશ્નો. પ્રશ્નોના જવાબ તમારે ટીક માર્ક કરીને આપવાના છે, જો આવી રીતે. પછી આ પ્રમાણપત્ર કઈ રીતે ડાઉનલોડ કરવું, બધી પ્રોસેસ તમને સમજાવવાની છે. કોર્સ પૂરો થાય એટલે તમારે લાસ્ટમાં પ્રમાણપત્ર ડાઉનલોડ કરવાનું છે. જો આવું પ્રમાણપત્ર આવશે, આ સર્ટિફિકેટ ઓફ કમ્પ્લીટ કમ્પ્લીશમેન્ટ એવું આ સર્ટિફિકેટ છે, અહીંયા તમારું નામ હશે, જે તે વર્કર બહેનોનું નામ હશે. એટલે લોગિન આઈડી અને પાસવર્ડ છે એ વ્યવસ્થિત નાખજો અને પ્રોફાઇલમાં તમારું નામ પણ બતાવશે. અને આવી રીતે આખું પ્રમાણપત્ર જનરેટ થશે. તમે જે તારીખે ટેસ્ટ દીધી હશે, જે તારીખે તાલીમ લીધી છે એ તારીખ અહીંયા આવશે. અને આ પ્રમાણપત્ર છે તમારે ઘટક કક્ષાએ વર્કર બહેનોએ મુખ્ય સેવિકાને મોકલવાનું છે કે મેં તાલીમ પૂર્ણ કરેલ છે. ચાલો આપણે આ સંપૂર્ણ તાલીમ આપણે ડેમો એન્ટ્રી દ્વારા નિહાળીએ. સૌપ્રથમ તો તમારા ફોનના પ્લે સ્ટોરમાં જવાનું છે. પ્લે સ્ટોરમાં જાઓ એટલે તમારે અહીંયા લખવાનું છે UNiLearn Gujarat. હવે જો આ UNiLearn Gujarat છે એવી ઘણી બધી લિંક આપેલી છે અલગ અલગ રાજ્યની, તો આપણે પાછળ ગુજરાત લખ્યું છે એ જ એપ લેવાની છે, UNiLearn Gujarat app લેવાની છે. ખાસ ધ્યાન રાખજો, યુનિલર્ન અલગ અલગ રાજ્યોની છે, તો આપણે ગુજરાત આવે છે એટલા માટે ગુજરાત લેવાનું છે. જો અહીંયા સિલેક્ટ કરશો એટલે UNiLearn Gujarat જો કેવો આઇકોન જોવા મળે છે, જો આવું જોવા મળે છે. એ તમારે પ્લે સ્ટોરમાંથી એપ્લિકેશન લેવાની છે. પહેલાં એપ્લિકેશન ડાઉનલોડ કરવાની છે, ઇન્સ્ટોલ કરવાની છે. જો આવી ઇન્સ્ટોલની પ્રોસેસ થશે, થોડી વાર રાહ જોવાની છે. ઇન્સ્ટોલ થાય એટલે તમારે ઓપન કરતા પહેલાં શું કરવાનું છે, જો આ એપ ઇન્સ્ટોલ થઈ ગઈ તો ઓપન કરતા પહેલાં એના ઉપર એક ધારું ટચ રાખવાનું છે. પછી તમને એપ ઇન્ફો અથવા તો આ ચકડી જેવું નિશાન દેખાય છે, એમાં જઈને પરમિશન બધી આપવાની છે. જો આવું ખુલે એટલે જો આ બીજા નંબરનું ઓપ્શન છે પરમિશન. હવે આ બધી પરમિશન, આ કેમેરા પરમિશન છે અલાવ આપવાની છે, લોકેશન અલાવ આપવાનું છે, પછી માઇક્રોફોન એનું પણ અલાવ આપવાનું છે, મ્યુઝિક અને ઓડિયો, આ દરેક વસ્તુ અલાવ આપવાની છે. ત્યારબાદ તમારે એપ્લિકેશન ખોલવાની છે. આ બધી પરમિશન અપાઈ ગઈ અપાઈ ગઈ. હવે આપણે આ એપ્લિકેશન ખોલવાની છે કે હવે આમાં શું કરવાનું છે. તો સૌ પ્રથમ આવી રીતે પેજ ખુલશે, એમાં શું કરવાનું છે. હવે જો અહીંયા પાસવર્ડ અને યુઝર નેમની વાત કરીએ તો યુઝર નેમ અને પાસવર્ડ તમને ઘટક કચેરીએથી આપવામાં આવે એ તમારે અહીંયા નાખવાના છે, અથવા તો હવે જો એપ ડાઉનલોડ કરવી હોય તો તમને અહીંયા ક્યુઆર કોડ પણ આપે છે, પણ પરંતુ આપણે પ્લે સ્ટોરમાંથી મળી રહેશે. યુલિન UNiLearn Gujarat એ એપ લેવાની છે. હવે અહીં યુઝર નેમ અને પાસવર્ડ નાખી અને લોગિન થવાનું છે. હવે લોગિન થયા પછી શું કરવાનું છે તે આપણે આગળ જોઈએ. લોગિન થશો એટલે તમને આવું પેજ જોવા મળશે. હવે તમારે તમારું નામ જોવું હોય તો અહીંયા ટચ કરશો એટલે તમને તમારું નામ બતાવશે. જુઓ, અહીંયા નામ બતાવે છે. જો અહીંયા તમારો વર્કરનું નામ બતાવે છે. તમારા પાસવર્ડ અને યુઝર નામ નાખશો એટલે પાસવર્ડ યુઝર નેમ નાખશો એટલે તમારું નામ બતાવશે, વર્કર બહેનનું નામ. હવે તમારે શું કરવાનું છે? આપણે ECCE કોર્સ છે એ એની તાલીમ લેવાની છે. તો આપણે અહીંયા ECCE જો કોર્સ લખ્યું છે, જુઓ, ત્યાં ટચ કરવાનું છે એટલે આવી રીતે પેજ ખુલશે. હવે જો આ પેજ ખુલે તો હવે એમાં આપણે વારાફરતી દરેક મોડ્યુલ જોવાના છે અને મોડ્યુલ જોયા પછી એના પ્રશ્નોના જવાબ આપવાના છે. એ પહેલાં કહી દઉં કે તમારે બે ટેસ્ટ આપવાની છે. એક આ પહેલી પ્રી ટેસ્ટ, એટલે કે પહેલાં મોડ્યુલ સમજતા પહેલાંની ટેસ્ટ દેવાની છે. એ કઈ રીતે દેવાની છે એ પણ તમને સમજાવી દઉં. હવે ત્યારબાદ તમને મોડ્યુલ કેટલા છે એ તમને બતાવી દઉં. જો આ મોડ્યુલ એક છે, એની અંદર પેટા વિભાગ છે. આ બધા મોડ્યુલ તમને દેખાય છે, એ ક્રમ બાય ક્રમ તમારે જોવાના છે દરેક મોડ્યુલ. જુઓ, છેલ્લે લાસ્ટ કેટલા મોડ્યુલ છે એ તમને દેખાડી દઉં. જો આ બધા મોડ્યુલ જુઓ, અહીંયા ચૌદ બી, એમાં બે, જો એટલો ક્રમ, આટલી વસ્તુ આ મોડ્યુલ જોયા પછી પોસ્ટ ટેસ્ટ એટલે કે મોડ્યુલ જોયા પછીની ટેસ્ટ દેવાની છે. પછી આ મોડ્યુલ કેવો લાગ્યા એનો અનુભવ આમાં તમારે ટીક માર્ક કરવાનો છે અને લાસ્ટમાં તમારે પ્રમાણપત્ર છે એ ડાઉનલોડ કરવાનું છે. અને આ પ્રમાણપત્ર ડાઉનલોડ કર્યા બાદ તમારે પ્રમાણપત્ર છે એની પીડીએફ ડાઉનલોડ થશે અને એ પીડીએફ છે તમારે તમારા મુખ્ય સેવિકાને પીડીએફ મોકલવાની છે. ચાલો આપણે હવે આ મોડ્યુલ કઈ રીતે જોવાનું છે એ હું તમને વાત કરી દઉં. તો સૌપ્રથમ છે આપણે પહેલેથી શરૂઆત કરવી તો પ્રી ટેસ્ટ. જો અહીંયા ક્રમ બાય ક્રમ જ આવશે દરેક વસ્તુ, એટલે દરેક બેનું ખાસ યાદ રાખજો. સૌપ્રથમ આ પ્રી ટેસ્ટ દેવાની છે. તો આ પ્રી ટેસ્ટ આવી રીતે ખોલવાની છે. જો આ ખોલ્યું, હવે આ ખોલ્યું એટલે તમારે આ વાદળી પટ્ટામાં તમને અહીંયા દેખાય છે અટમ આ એટેમ્પ્ટ ક્વિઝ નાવ, એમાં જવાનું છે એટલે પ્રશ્ન ખુલશે. જો આ પ્રશ્ન ખુલે એટલે થોડીક વાર રાહ જોવાની છે. ઘણી વખત એક સાથે લોડિંગ હોય તો નહીં ખુલે, એટલે વાર વારંવાર ટ્રાય કરવી પડશે. હવે આ ટેસ્ટ આવે છે એમાં તમારે આમાં જો આ પ્રશ્નો વાંચતું જવાનું છે, અને એના વિકલ્પો છે એ જોતું જવાનું છે અને જે જવાબ આવતો હોય એ અહીંયા ટીક માર્ક કરવાનો છે. આવી રીતે છે દરેક પ્રશ્નોના જવાબ આપવાના છે અને પ્રશ્નોના જવાબ અપાઈ જાય ત્યારબાદ તમારે અહીંયા સબમિટમાં જવાનું છે. અહીંયા દરેક પ્રશ્નો છે એ જવાબ ટીક માર્ક કર્યા છે એટલે અહીંયા સબમિટ આપવાનું છે. તો સબમિટ આવી રીતે આપશો એટલે આવી રીતે પ્રોસેસ થશે. હવે જો અહીંયા સાત પ્રશ્નો હતા તો સાતે સાત પ્રશ્નો તમને બતાવશે. હવે આ પ્રશ્નો બતાવ ત્યારબાદ તમારે અહીંયા નીચે છે એ સબમિટ ઓલ એન્ડ ફિનિશ આપવાનું છે. જો આવું બોક્સ ખુલશે એટલે તમારે અહીંયા સબમિટ આપવાનું છે. આવી પ્રોસેસ થાય એટલે થોડી વાર રાહ જોવાની છે, ઘણી વખત એરર પણ આવી શકે છે. હવે જો તમે જે પ્રશ્નોના જવાબ આપ્યા એ અહીંયા તમને બતાવશે. જો કુલ સાત પ્રશ્નો હતા એમાંથી કેટલા સાચા પડ્યા? સો ટકા, એટલે સાતમાંથી સાત. હવે આ ટેસ્ટ આપવા માટે તમારે કેટલો સમય લાગ્યો? તો કે બે મિનિટ અને ત્રીસ સેકન્ડ. તમે કઈ તારીખે છે એ ટેસ્ટ દો છો એ તારીખ, વાર, સમય દરેક વસ્તુ અહીંયા બતાવશે. ટેસ્ટ ફિનિશ થઈ ગઈ છે એટલે હવે તમારે શું કરવાનું છે? તો આ ટેસ્ટના માર્ક અને જો ઘણી વખત કદાચ પ્રશ્નો તમારે ખોટા પડ્યા હોય તો અહીંયા સાચો જવાબ છે તમને નીચે બતાવે. જો અહીંયા આવી રીતે અહીં બતાવે, તમારો જવાબ સાચો હોય તો અહીંયા બતાવે, ખોટો હોય તો એની નીચે સાચો જવાબ પણ બતાવશે, એટલે આવી રીતે બતાવે. હવે જો સાતે સાત પ્રશ્નોના જવાબ અપાઈ ગયા ત્યારબાદ તમારે શું કરવાનું છે? તો તમારે આ એરો દેખાય છે ત્યાંથી બેક થવાનું છે. જો આવી રીતે બેક થશો એટલે જો અહીંયા એટેમ્પ એક પહેલો પ્રયત્ન તમે ફિનિશ કરી દીધી છે, અથવા તો તમારે કોઈ પ્રશ્ન ખોટા પડ્યા હોય તો અહીંયા વધારે પ્રયત્ન કરી શકો છો, વધુ પ્રયત્નથી પરવાનગીથી એવી રીતે તમે કરી શકો છો. હવે ત્યારબાદ છે તમારે શું કરવાનું છે? જો આ પ્રવૃત્તિ થઈ ગઈ, પ્રી ટેસ્ટ દેવાઈ ગઈ, ત્યારબાદ તમારે અહીંયા નેક્સ્ટ એક્ટિવિટી છે એમાં જવાનું છે. નેક્સ્ટ એક્ટિવિટીમાં જશો એટલે આવી પ્રોસેસ થશે. હવે જો તમને આ વિડીયો ખુલશે, નેક્સ્ટ મોડ્યુલ શરૂ થયું છે. જો અહીં એક પોઈન્ટ એક શરૂઆતના વર્ષોનું મહત્વનું અને મગજનો વિકાસ, તો આ મોડ્યુલ ખુલશે એટલે તમારે આ વિડીયો જોવાનો છે. જો આવી રીતે જો આ તમે વિડીયો જોશો, મોડ્યુલ છે મારે અહીંયા પૂરું થઈ ગયું. મોડ્યુલ પૂરું થાય પછી શું કરવાનું છે? તો અહીંયા તમારે નેક્સ્ટ એક્ટિવિટીમાં જવાનું છે. એટલે આવી રીતે નેક્સ્ટ પેજ ખુલશે. હવે જો આ મોડ્યુલ આપણે જોયું એક પોઈન્ટ એક, હવે એની પ્રશ્નોત્તરી આવશે તો અહીંયા એટેમ્પ ક્વિઝ નાવ એમાં જવાનું છે.
જુઓ, આ પેલા મોડ્યુલ છે એના ત્રણ પ્રશ્નો છે, તો એના ત્રણ પ્રશ્નોના જવાબ તમારે ટીક માર્ક કરી અને સબમિટ આપવાનું છે. પ્રશ્નનો જવાબ તમારે ટીક માર્ક થઈ જાય એટલે સબમિટમાં જવાનું છે. સબમિટમાં જશો એટલે આવું આવું ત્રણ પ્રશ્નો હતા એ તમને અહીંયા સેવ બતાવે છે. તો ત્યારબાદ તમારે અહીંયા પાછું સબમિટમાં જવાનું છે, આમ સબમિટ આપવાનું છે, એટલે આ મોડ્યુલ છે એનો પ્રશ્નના જવાબ થઈ ગયા. જો અહીંયા ત્રણ પ્રશ્નો હતા તો તમને ત્રણે ત્રણ પ્રશ્નના જવાબ સાચા છે અને કદાચ જો અહીં બતાવે કે આપણો પ્રશ્ન સાચો પડ્યો છે કે ખોટો એ બતાવે છે, જુઓ. ત્યારબાદ તમારે બેક થઈ જવાનું છે. આવી રીતે બેક થશો અથવા તો હવે જો કદાચ તમારે કોઈ પ્રશ્ન ખોટો પડ્યો હોય અને તમારે ફરીવાર રી ફરીવાર પ્રશ્નના જવાબ ટીક માર્ક કરવા હોય, રી ટેસ્ટ દેવી હોય તો અહીં રી એટેમ્પ ક્વિઝ એમાં પણ જઈ અને ફરી વખત કરી શકો છો. પરંતુ બધા પ્રશ્નો સાચા હોય તો તમારે અહીંયા નેક્સ્ટ એક્ટિવિટી છે, નેક્સ્ટ મોડ્યુલ છે એમાં જવાનું છે. જો હવે આપણે એક પોઈન્ટ એક જોયું તો હવે અહીંયા એક પોઈન્ટ બે આવ્યું, તો અહીંયા પહેલા વીડિયો જોવાનો છે. વીડિયો આવી રીતે આ વીડિયો છે, તો આ બધા વીડિયો તમારે પૂરેપૂરા સ્કીપ કર્યા વગર જોવાના છે અને સ્કીપ કર્યા વગર જોઈ અને વ્યવસ્થિત સાંભળવાનું છે અને જો સાંભળશો તો જ તમને પ્રશ્નોના જવાબ આવડશે. પ્રશ્નોના જવાબ આપવા માટે વીડિયો જોવા ફરજિયાત છે અને દરેક વીડિયો એકદમ સરળ સાદી ભાષામાં અને સરળ સમજૂતી છે અને ટૂંકા ટૂંકા વીડિયો છે, તો દરેક વર્કર બહેનોએ છે આ વીડિયો ફરજિયાત જોવાના છે અને શાંતિથી સાંભળવાના છે અને ટેસ્ટ દેવાની છે. અને વીડિયો જો આવી રીતે જો વીડિયો પૂરો થાય એટલે તમારે શું કરવાનું છે, અહીં નેક્સ્ટ એક્ટિવિટીમાં જવાનું છે. જો આ ખુલ્યું, હવે પ્રશ્નોત્તરી આવશે એની એક પોઈન્ટ બે તેમ જોયું તો એના પ્રશ્નો આવશે, તો આમાં જવાનું કયા પ્રશ્નો, તો કે એટેમ્પ ક્વિઝ કરવાની છે. જો આ પ્રશ્નો આવ્યા તો આના બે પ્રશ્નો છે, તો હવે ચાલો આપણે બે પ્રશ્નોનો જવાબ આપીએ.
કદાચ તમે ટેસ્ટ આપતા આપતા વધારે બેક થઈ ગયા છો તો તમને જો અહીં ઇન પ્રોગ્રેસ પ્રોગ્રેસ બતાવશે અને ફરી વખત એની ટેસ્ટમાં જવા માટે તમારે અહીં કન્ટિન્યુ એટેમ્પમાં જવાનું છે, એટલે પાછા એના એ પ્રશ્નો ખુલશે. કદાચ તમે બેક થઈ જાઓ, આવી રીતે આખી ટેસ્ટની બહાર નીકળી ગયા, તો જો અહીંયા બતાવશે તમે કેટલા મોડ્યુલ જોયા છે એ અહીંયા ખરાના નિશાન થતા જશે. જેટલા જેટલા તમે જોતા જશો અને પ્રશ્નોના જવાબ આપતા જશો, ત્યાં જો અહીંયા ટેસ્ટ કેટલી દીધી આપણે, જો અહીંયા ટેસ્ટ આપતી અપાતી જશે ત્યાં ખરાનું નિશાન આવી જશે. હવે આ નીચેના છે એ બાકી છે. હવે તો આવી રીતે છે. હવે દાખલા તરીકે એક પોઈન્ટ બેના પ્રશ્નોત્તરી બાકી છે તો સીધું જો ન્યાત ખુલશે. જો એના પ્રશ્નો આપણે ટીક નથી કર્યા અને બેક થઈ ગયા હતા એટલે ઇન પ્રોગ્રેસ બતાવે છે અને કન્ટિન્યુમાં જવાનું છે એટલે આપણને એ પ્રશ્નો જોવા મળશે. હવે જો આવી રીતે છે પ્રશ્નો ખુલે એટલે તમારે ટીક માર્ક કરી અને સબમિટ આપવાનું છે અને સબમિટ આવી રીતે ફિનિશ. જો આવી રીતે તમારે પ્રોસેસ, જો આમાં બે બે પ્રશ્નો સાચા પડ્યા છે તો પછી અહીંયા બેક થવાનું છે અને નેક્સ્ટ એક્ટિવિટીમાં જવાનું છે. આવી રીતે છે તમારે સંપૂર્ણ દરેક, હવે જો આ એક પોઈન્ટ ત્રણ ખોલ્યું, આવી રીતે ચૌદ મોડ્યુલ છે અને એના પેટા વિભાગ ગણતા કુલ એકવીસ જેવા મોડ્યુલ થાય છે. આ દરેક જો આ રીડ મોર આમ એક એક જોશો એટલે ક્રમિક જ ખુલશે. દરેક બેનો ખાસ જોવો, સરળ છે, એકદમ સરળ. હવે આ ચૌદે ચૌદ મોડ્યુલ કન્ટિન્યુ દરેક વસ્તુ જોવાઈ જાય પછી તમારે શું કરવાનું છે એ તમને કહું. હવે જો તમે કદાચ પ્રશ્નોના જવાબ આપ્યા, હવે જો અહીં બતાવે ત્રણમાંથી ખોટા છે, જો તમે જે ટીક કર્યો હોય એ ખોટો પડ્યો હોય તો અહીં ચોકડી આવે અને સાચો જવાબ છે એ તમને અહીંયા બતાવે છે. જુઓ કે ભાઈ આનો સ્થૂળ ક્રિયાત્મક છે, આનો જવાબ છે એ સામાજિક ભાવાત્મક અને આનો જવાબ છે એ સૂક્ષ્મ ક્રિયાત્મક છે. તો ત્યારબાદ બેક થઈ અને તમે રી એટેમ્પ ફરી વખત તમે પ્રશ્નોની ટેસ્ટ આપી શકો છો કે હવે સૂક્ષ્મ ક્રિયાત્મક છે, આનું સ્થૂળ ક્રિયાત્મક છે અથવા તો આનું સામાજિક ભાવાત્મક, આવી રીતે છે સબમિટ તમે આપી શકો છો અને ત્યારબાદ આવી રીતે ફિનિશ કરી શકો છો. તમે કેટલી ટ્રાયે પ્રશ્નો કેટલા સાચા પડ્યા એ દરેક વસ્તુ અહીં બતાવજો. પહેલી ટ્રાયે ત્રણમાંથી ત્રણ ખોટા, બીજી ટ્રાયે ત્રણમાંથી ત્રણ ખોટા, ત્રીજી ટ્રાયે ત્રણમાંથી ત્રણ સાચા, આ દરેક વસ્તુ છે અહીંયા બતાવે છે. જેમ જેમ મોડ્યુલ અહીં જોતા જશો એમ ટીક માર્ક લીલું થતું જશે અને પ્રશ્નોના જવાબ આપી દેશો એટલે અહીંયા ટીક માર્ક થતું જશે. હવે જો તમે આ બધા મોડ્યુલ જોઈ લીધા છે એટલે અહીંયા ખરાનું નિશાન થશે. પછી અહીંયા આગળ આગળ જો ત્રણ એમાં છે, કેટલા ત્રણ બીમાં, આવી રીતે દરેક મોડ્યુલ જોવાઈ ગયા છે, ના ખરાના ટીક માર્ક થઈ ગયા છે અને ટેસ્ટ પણ દેવાઈ ગઈ છે. જો પ્રશ્નોત્તર હશે એના લાલ કલરનું ખરા નિશાન થઈ જશે અને વીડિયો હશે એના લીલા કલરનું ટીક માર્ક થઈ જશે. તમે જોઈ લેશો એ ત્યારે. હવે જો છેલ્લે લાસ્ટમાં હવે શું કરવાનું છે, હવે જો આ બધાય મારે ચૌદ બી એક, આ તમને દેખાય છે ચૌદ બી એક સુધી જોવાઈ ગયું છે. હવે તમારે ક્યાં જવાનું છે, અહીંયા પોસ્ટ ટેસ્ટ દેખાય છે, આ પોસ્ટ ટેસ્ટ દેવા માટે જવાનું છે. પોસ્ટ ટેસ્ટ દેવાઈ ગઈ છે, એમાં તમારે અહીંયા સાતમાંથી ચાર સાત માર્ક આવ્યા છે. ત્યારબાદ બેક થવાનું છે. હવે બેક થયા બાદ હવે જો અહીંયા તમારે પાછું આવું રીતે ખોલવું પડશે, કારણ કે પેજ તમે વધારે વાર બેક થઈ જશો તો આવી રીતે ઘણીવાર નેટવર્ક એરર પણ આવી શકે છે. હવે જો આ પોસ્ટ ટેસ્ટ દેવાઈ ગઈ છે, પોસ્ટ ટેસ્ટમાં ખરા નિશાન આવી ગયું છે. ત્યારબાદનું સ્ટેપ છે તમારે આ કોર્સનો પ્રતિસાદ આપવાનો છે, એટલે કે અનુભવ કહેવાનો છે કે ભાઈ આ કોર્સ કેવો છે. તો એમાં તમારે ખોલવાનું છે અને અહીં ટીક માર્ક કરવાનું. જો ખોલી અને પછી પાછું તમારે આમાં જવાનું છે, આન્સર the question, એટલે કે પ્રશ્નો આવે એના જવાબ તમારે ખાલી ટીક માર્ક કરવાના છે. જો તમને ખાલી એક જ ડેમો માટે શીખવાડું છું કે કોર્સ ફીડબેક, આ કોર્સ ઉપયોગી રહ્યો તો ખૂબ ઉપયોગી, થોડો ઉપયોગી, ઉપયોગી નથી, એવી રીતે તમારે અહીં ટીક માર્ક કરવાનું છે. એવી રીતે આ બધા પ્રશ્નોના જવાબ આપી અને તમારે સબમિટ આપવાનું છે. પ્રતિસાદ આપશો એટલે અહીંયા આપીશ you have already complete this activity, અને ત્યારબાદ તમારે અહીંયા કન્ટિન્યુમાં કરી અને આગળ વધવાનું છે. હવે જો આગળ વધશો એટલે ત્યારબાદ તમારે અહીંયા નેક્સ્ટમાં જવાનું છે. છેલ્લું સ્ટેપ છે કોર્સનું પ્રમાણપત્ર. હવે કોર્સનું પ્રમાણપત્ર ડાઉનલોડ કરવા માટે તમારે આ ઓપ્શનમાં જવાનું છે. જો આવી પ્રમાણપત્ર જનરેટ, કોર્સનું પ્રમાણપત્ર તમને આવી રીતે બતાવશે અને અહીંયા તમારું નામ પણ બતાવશે. આનો તમે સ્ક્રીનશોટ પાડવો હોય તો સ્ક્રીનશોટ પાડી શકો. તમારે ડાઉનલોડ કરવું હોય અથવા તો કોઈને મોકલવું હોય તો આ ત્રણ ટપકા છે એમાં જવાનું છે. એમાં જશો એટલે તમને આ ઓપ્શન જોવા મળશે. અહીં ડાઉનલોડ કરો એટલે તમારા ફોનમાં સેવ થઈ જશે અને તમારે વોટ્સઅપમાં મોકલવું છે તો સીધું અહીંયા સેન્ડ ફાઇલમાં જઈ અને સીધું જ તમારે તમારા મુખ્ય સેવિકાને આ પ્રમાણપત્ર મોકલી શકો છો અને કહી શકો છો કે મેં આ કોર્સ કમ્પ્લીટ જોયો છે અને આ મારું સર્ટિફિકેટ. તો આવી રીતે છે દરેક બહેનોએ છે દરેક વીડિયો જોવાના છે અને આવી રીતે તમારે તાલીમ લેવાની છે.
જો અમારા વિડીયોથી તમને સંપૂર્ણ માહિતી સમજાઈ ગઈ હોય અને કોર્સ કરતા આવડી ગયું હોય તો અમારા વિડીયોને લાઇક જરૂર કરજો, શેર જરૂર કરજો અને આપના કેન્દ્રનું નામ કોમેન્ટ જરૂર કરજો અને અમારી ચેનલ ગો ટુ શિક્ષાને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને આંગણવાડીને લગતા દરેક વીડિયો છે તમને અમારે પ્લે ચેનલના પ્લે લિસ્ટમાં અવશ્ય મળી રહેશે. એમએમવાય છે, પોષણ ટ્રેકર છે, આગમ એપ છે જેવી વિવિધ આંગણવાડીની સેવાઓને લગતી અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. Go to Shiksha. Thank you.
Audio Jungle.